નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 63. કામિનીને મયંકના લગ્ન શાંતિથી પતી ગયા ને કામિનીએ મયંકના ઘરની ડોર પોતાના હાથમાં સંભાળી લીધી. આમ પણ કામિની કામકાજને રસોઈમાં માહિર તો હતી જ. ઘરને ચોખ્ખું ચણક રાખતી ને મયંકને રોજ સારું સારું જમવાનું બનાવી જમાડતી. મયંક કામિનીની કાબેલિયત જોઈ ખુશ થઈ ગયો. કામિની દુનિયાની સૌથી સારી છોકરી છે. કામુ જેવું તો કોઈ બીજું હોય જ ના શકે. મયંક એવું જ વિચારતો. ઓફિસમાં થોડા દિવસની રજા લઈ કામિની સાથે હનીમૂન માટે શિમલા, કુલુ મનાલી જઈ આવ્યો. કામિની સાથે એનો વ્યવહાર એકદમ પ્રેમભર્યો રાખતો હતો. કામિની ઘરના કામકાજમાંથી ફ્રી પડી આખો દિવસ બ્લાઉઝને ડ્રેસ બનાવતી, ફેક્ટરીમાં સપ્લાય કરતી ને ધીરે ધીરે આજુબાજુના વિસ્તારના લોકો પણ એનું કામ જોઈ કામિની પાસે જ બ્લાઉઝ ડ્રેસ બનાવડાવવા આવવા લાગ્યા. કામિનીનું આટલું બધું કામ મળતું જોઈને મયંક પોતાના ફ્લેટની નજીકના વિસ્તારમાં એક શોપ ખરીદી લીધી ને એનું ફર્નિચરનું કામ પણ ચાલુ કરાવી દીધું ને કામિનીને સરપ્રાઈઝ આપવા માટે શોપની વાત કામિનીથી છુપાવી રાખી. કામિની ઘરમાં બેસીને જ મહિને 20,000 રૂપિયા કમાઈ લેતી હતી ને બ્યુટીક ખોલ્યા પછી તો બહુ સરસ ચાલશે ને ઘણી ઇન્કમ વધી જશે, એટલે મારા ફાયદાની જ વાત છે. શોપ પાછળ ખર્ચેલા રૂપિયા બેકાર નહીં જાય. કામિની તો ખરેખર મારા માટે બહુ લકી છે. કામકાજમાં હોશિયાર અને કમાઉ પત્ની મળવાથી મયંક તો ખુશખુશાલ હતો. અહીં વડાલીમાં મિતાએ જ્યારથી કામિનીના લગ્ન મયંક સાથે થઈ ગયા છે એ જાણીને એ બહુ ટેન્શનમાં રહેવા લાગી. એની અસર તબિયત પર પડવા લાગી. એને વિશ્વાસ હતો કે કામિનીનો પતિ એ જ મયંક છે જેણે એની જિંદગી ખરાબ કરી નાખી હતી. મિતા પ્રેગ્નન્ટ હતી ને આવા સમયે ડૉક્ટરે એને સંપૂર્ણ બેડરેસ્ટ અને તણાવ ચિંતા બિલકુલ ના કરવાનું કહ્યું હતું. દવાઓ પણ ચાલુ હતી. કમલેશભાઈને વંશ પણ મિતાની તબિયતને લઈને ચિંતિત હતા. એક સાંજે મિતા પાછળ વાડામાં ગીતાબેન પાસે ગઈ ને હિંચકે બેઠી ને થોડી આડાઅવળી વાતો કરીને પછી સીધું કામિનીના વાત કાઢી ને બોલી, માસી, તમારે પણ મારા જેવી એક દીકરી છે ને, કામિની? પહેલાં તો ગીતા મિતાની વાત સાંભળીને ઘડીભર તો વિચારી રહી કે આ મિતા વહુ કેમ કામિનીનું પૂછતી હશે? આટલા લાંબા સમય પછી કામિની અને વંશના સંબંધોની ખબર તો નહીં પડી ગઈ હોય ને? ક્યાં ખોવાઈ ગયા માસી? કામિનીની યાદ આવી ગઈ ને? હા બેટા, એ હવે એના ઘરે સાસરીમાં સુખી છે, પણ તોય મને અહીં બહુ ચિંતા રહ્યા કરે છે.
જમાઈ તો બહુ સારા છે, ઘર પણ સરસ છે, પણ ત્યાં શહેરમાં મારી કામુ તો એકલી જ ને. માસી, તમારી પાસે કામિનીના લગ્નનો ફોટો હોય તો બતાવો ને, હું પણ જોઉં ને તમારી દીકરી જમાઈને. ફોટો તો એના ઘરે બેટા, અહીં ક્યાંથી હોય? ને કામુના લગ્ન તો કોર્ટ મેરેજ કર્યા હતા ને બેટા? ને પછી બોલ્યા, હા, ફોનમાં છે થોડા ફોટા, કોર્ટમાં ફૂલહાર કર્યા હતા એ સમયના. તું બેસ, હું ફોન લઈ આવું મારો. એમ કહી એમની રૂમમાં ગયા ને ફોન લઈ મિતા પાસે હિંચકે બેઠા ને ફોન ગેલેરી ખોલીને કામિની અને મયંકના લગ્નના ફોટા કાઢીને બતાવવા લાગ્યા. ગામડામાં ટાવર પ્રોબ્લેમ હતો એટલે ફોટા આવતા થોડી વાર લાગી રહી હતી ને મિતા ઊંચી નીચી થઈ રહી હતી. ફોટો જોવા ઉતાવળી થઈ રહી હતી ને ફાઇનલી ગેલેરી ખુલી ને મિતાએ ફોટા જોયા. કામિની સાથે એ જ મયંક, જેણે એની સાથે આટલી મોટી છેતરપિંડી કરી હતી ને કરોડોનું કરી ગયો હતો. લુચ્ચો લફંગો બદમાશ. મિતા મનોમન મયંકને ગાળો દઈ રહી હતી. કામિનીના પતિના રૂપમાં એ જ બદમાશને જોઈને એને કપાળે પરસેવો છૂટી ગયો. એને પહેલાં શક હતો ને એ હવે હકીકતમાં બદલાઈ ગયો હતો. મિતાને ગુસ્સો આવી રહ્યો હતો કે એનું ચાલે તો તરત જ પોલીસને ફોન કરીને એની ધરપકડ કરાવી દે, પણ એ શક્ય નહોતું. એનું લગ્નજીવન પણ જોખમમાં મુકાઈ જાય એમ હતું. આ વાત એ બીજા કોઈની સાથે શેર કરી શકાય એમ નહોતું. પોતાની ફ્રેન્ડ રીટાને વાત કરવાની ઈચ્છા થઈ કે એને જણાવી દઉં કે મયંક એ જ શહેરમાં પાછો આવી ગયો છે ને ત્યાં જ રહે છે ને હવે એક બીજી માસૂમ છોકરીની જિંદગી બરબાદ કરી રહ્યો છે. લગ્ન એ એના માટે એક રમત છે. એ લગ્નનું ખોટું નાટક કરી કામિનીની જિંદગી બરબાદ કરી રહ્યો છે. ને તરત જ એણે રીટાને ફોન કર્યો અને પછી પાછો વિચાર આવ્યો કે જો મયંક પકડાઈ જશે તો પછી પેલા લફંગાની પૂછપરછ થશે ને જો એ બધી વાત કરી દેશે પોલીસને તો પછી આ ન્યૂઝ તો પછી મીડિયા અને પેપરમાં પણ આવશે ને પેલો મારું નામ કહીને આખી ઘટના જણાવશે તો એની સાથે સાથે મારી બદનામી પણ થશે ને મારું લગ્ન જીવન પણ ભાંગી પડશે ને મારા આવનાર બાળકનું શું? ને ત્યાં સરથાણામાં પપ્પાને મમ્મીને પણ બદનામી થશે. દાદી તો મમ્મીનું જીવન જીવવું જ હરામ કરી નાખશે. કેમ કે મમ્મી પપ્પા આ બધી વાતને ઘરમાં થયેલી ચોરીની વાત જાણતા હતા, પણ મારી ઇજ્જત માટે થઈ એમણે ઘરમાં વાત છુપાવી હતી. બિચારા પાયલ માસીને જનક મામાને ચોરી સાબિત થવું પડ્યું હતું. કેટલો ઝઘડો થયો હતો ઘરમાં મારા કારણે, કેટલું બધું નુકસાન થયું હતું મારા પિયરમાં ને લગ્ન પણ જલ્દીથી કરવા પડ્યા આ નાલાયકના લીધે જ. મારું ભણવાનું સપનું અધૂરું રહ્યું ને ક્યાંથી ક્યાં આવીને પડી. વિચાર્યું હતું કંઈ ને થયું કંઈ. ને માંડ હવે વંશ સાથે સારી રીતે જીવી રહી છું ને આ નાલાયક મયંકની ખબર મળી. એણે કામિની સાથે લગ્ન ના કર્યા હોત તો મને કંઈ વાંધો નહોતો, પણ બિચારી ગીતામાસીની એકની એક માસૂમ દીકરીને કોણે એને ગળે વળગાડી હશે? એ મયંક કોઈ પણ સ્ત્રીનો પતિ બનવા લાયક નથી. એ ચોક્કસ કામિની સાથે પણ દગો જ કરશે ને કામિનીને છોડીને પાછો ભાગી જશે. પણ એ વાત નથી સમજાતી કે મયંક તો લોભી લાલચુ માણસ છે તો કામિની તો ગરીબ ઘરની દીકરી છે. હા, કદાચ પપ્પાજીએ લગ્નમાં થોડું ઘણું આપ્યું હશે, પણ એટલે ઓછી લાલચ માટે આ માણસ લગ્ન કરે એવો તો નથી. તો પછી શું કારણ હશે કામિની સાથે લગ્નનું? મિતા મનોમન મયંકને ગાળો દઈ રહી હતી ને એનું ટેન્શન વધી રહ્યું હતું. મિતાને વિચારોમાં ખોવાયેલી જોઈને ગીતા બોલી, શું થયું મિતા વહુ? ફોટા જોતા જોતા ક્યાં ખોવાઈ ગયા? કંઈ નહીં માસી, બસ એમ જ. એમ કહી મિતાએ ગીતાને એનો ફોન આપી મિતા ઘરે આવી ને ઓસરીમાં જ દાદી પાસે બેસી ગઈ. મયંકનો ફોટો જોયા ને એનો ભૂતકાળ એની નજર સામે તરવરી રહ્યો. ગભરામણ થવા લાગી ને મિતાની તબિયત સારી ના લાગતા દાદીએ મંજુલાબેનને બોલાવ્યા. મંજુલાબેન દોડતા બહાર આવ્યા ને મિતા પાસે બેસી ગયા ને બોલ્યા, શું થયું બેટા? કંઈ નહીં મમ્મીજી, બસ ગભરામણ થાય છે. સુનીતા, ફ્રીજમાંથી લીંબુ શરબત લાવ તો જલ્દીથી. મિતા વહુ, તમને ડૉક્ટરે બેડરેસ્ટ કરવાનું કહ્યું છે તો તું તારા રૂમમાંથી નીચે કેમ આવી? આવી હાલતમાં તારે સીડીઓ ચડવી ઉતરવાની ના નથી પાડી? મમ્મીજી, મને આરામ કરતાં કંટાળો આવી ગયો હતો એટલે હું થોડું ચાલવા પાછળ વાડામાં ગીતામાસી પાસે બેસવા ગઈ હતી. દાદી મિતાનો પક્ષ લેતા બોલ્યા, વાંધો નહીં બેટા, ડૉક્ટર તો બોલ્યા કરે. તું તારે તને એકલા ના ગમે તો થોડું હરવું ફરવું. પણ બા, ડૉક્ટરે મિતાને બેડમાંથી ઉઠવાની જ ના પાડી છે. સુનીતા શરબત લઈ આવી. મંજુલાબેને મિતાને લીંબુ શરબત પીવડાવીને હાથ પકડીને ઉપર એના રૂમમાં મૂકી આવ્યા ને કહ્યું, જો મિતા વહુ, હવે એકલા નીચે આવવાનું નથી. કંઈ પણ કામ હોય તો બૂમ પાડજે. આ તારા રૂમમાં ટીવી છે, પડ્યા જોયા કર ને આ ફ્રીજમાંથી લીંબુ શરબત, ફ્રૂટ ને તને ભાવતી બધી વસ્તુઓ છે. તારે નીચે આવવાની કોઈ જરૂર નથી. મંજુલાબેને કડક શબ્દોમાં મિતાને ઠપકો આપ્યો ને પછી નીચે આવ્યા ને સુનીતાને પણ કહ્યું કે મિતાનું ખાસ ધ્યાન રાખવું, કામકાજથી પરવારી એની સાથે બેસવું. મિતાનું મન ડહોળાઈ ગયું છે. જેટલું એના ભૂતકાળ ને મયંકને ભૂલવાની કોશિશ કરી રહી હતી એટલી જ ટેન્શનમાં ડૂબી રહી હતી. એના શાંત પાણી જેવા જીવનમાં મયંકના સમાચાર જાણીને એના જીવનમાં વમળો સર્જાઈ ગયા. હવે મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 64. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.